પોલીસમાં હાજર થયા બાદ આજે પોલીસ દ્વારા ચૈતર વસાવાને ડિસ્ટ્રિક્ટ કોર્ટની અંદર રજૂ કરવામાં આવ્યા છે. dediyapada ની ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં તેમને રજૂ કરવામાં આવ્યા. 12 દિવસના પોલીસ રિમાન્ડ પોલીસ દ્વારા માગવામાં આવ્યા હતા, પરંતુ કોર્ટે 3 દિવસના પોલીસ રિમાન્ડ આપ્યા. કયા કયા મુદ્દે કોર્ટની અંદર આર્ગ્યુમેન્ટ્સ થઈ, શું આર્ગ્યુમેન્ટ્સ થઈ, જાણીશું આ રિપોર્ટમાં. નમસ્કાર, હું છું Gopi Ghanghar અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. કોર્ટમાં આજે ભારે સુરક્ષા વચ્ચે ચૈતર વસાવાને રજૂ કરવામાં આવ્યા. chaitar vasava જે સમયે કોર્ટમાં રજૂ થયા ત્યારે કોર્ટની અંદર માનો કે એક સન્નાટો છવાયેલો હતો. પોલીસ સિવાય કોઈને પણ ત્યાં આવવા માટે પરમિશન નહોતી આપવામાં આવી, કારણ કે ગઈકાલે જ્યારે chaitar vasava ડેડિયાપાડામાં પોતાની ઓફિસમાંથી પોલીસ સામે હાજર થવા માટે ગયા તો એક મોટી રેલીના સ્વરૂપમાં ગયા હતા. લોકો જે છે તે ચૈતર વસાવાના સમર્થનમાં એટલા ભારે રીતે હતા કે તે લોકો કંઈ પણ ત્યાં આગળ પરિસ્થિતિ જે છે, લો એન્ડ ઓર્ડર સિચ્યુએશન જે છે તે પણ બગડી શકે તેવી પરિસ્થિતિ ઊભી થઈ હતી. અને તેવાની વચ્ચે ચૈતર વસાવાને આજે જ્યારે કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા તો ઉઘડતી કોર્ટે જ ચૈતર વસાવાને આજે કોર્ટમાં રજૂ કરી દેવામાં આવ્યા. અને જે વખતે ચૈતર વસાવાને કોર્ટમાં રજૂ કરી દેવામાં આવ્યા ત્યાં આગળ જે સામાન્ય માણસ છે તેને કોર્ટના જે પ્રિમાઇસીસ છે ત્યાં આગળ આવવાની અનુમતિ ન હતી. પોલીસ જે છે એ સુરક્ષા કરેલી હતી, આખી ભારે સુરક્ષા વ્યવસ્થા ત્યાં આગળ હતી. અને કોર્ટની અંદર જ્યારે ચૈતર વસાવાને રજૂ કરવામાં આવ્યા તો પોલીસ દ્વારા પ્રમુખ આર્ગ્યુમેન્ટ કરવામાં આવી હતી કે જે બંદૂક દ્વારા ફાયરિંગ કરવામાં આવ્યું છે, વનકર્મીઓ ઉપર ફાયરિંગ કરવાનો આરોપ chaitar vasava ઉપર લાગેલો છે, તો આ બંદૂક ક્યાં છે અને કઈ જગ્યાએ સંતાડવામાં આવી છે? જો બંદૂકનું લાયસન્સ છે તો એ લાયસન્સ ક્યાં છે અને જો chaitar vasava પાસે આ બંદૂક નથી તો એ બંદૂક આવી ક્યાંથી? અને બંદૂકને લઈને જે સવાલ જવાબ હતા તે પૂછવાના પોલીસ માટે થાય છે. અને સાથે સાથે ચૈતર વસાવાના આખા જ મામલાની અંદર હવે ટોટલ 7 લોકોની અરેસ્ટ થઈ ચૂકી છે. આ પહેલા 3 લોકોની અરેસ્ટ થઈ હતી, જેમાં શકુંતલાબેન જે ચૈતર વસાવાના પત્ની છે તે અત્યારે રાજપીપળાની જેલની અંદર બંધ છે. પરંતુ chaitar vasava જેમને ગઈકાલે પોલીસ સામે હાજર થયા અને હવે તેમને 3 દિવસના પોલીસ રિમાન્ડ કોર્ટ દ્વારા આપવામાં આવ્યા છે. તો અલગ અલગ મુદ્દા ઉપર ઇન્વેસ્ટિગેશન પોલીસે કરવાનું છે કે વન કર્મચારીઓને બોલાવ્યા, તેમની સાથે શું વાતચીત થઈ, વાતચીત થયા બાદ એવું તો શું થયું કે મામલો આટલો ઉગ્ર બની ગયો, ફાયરિંગ કરવામાં આવ્યું તો એ ફાયરિંગ માટેની બંદૂક ક્યાંથી આવી, જ્યારે ફાયરિંગ થયું તો તે પછીના એવિડન્સ જે છે એ એવિડન્સ કઈ રીતે નષ્ટ કરવામાં આવ્યા અને એની અંદર ચૈતર વસાવાને કોની કોની મદદ મળી. સાથે chaitar vasava 1 મહિનો ને 12 દિવસે કોર્ટ સામે હાજર પોલીસ સામે હાજર થયા તો તેવામાં તેઓ 1 મહિનો અને 12 દિવસ કઈ જગ્યાએ હતા, કઈ કઈ કયા કયા લોકોએ તેમને મદદ કરી હતી, આ દરેક વસ્તુનું એક ઇન્વેસ્ટિગેશન કરવામાં આવશે અને તેના માટે પોલીસે રિમાન્ડ માંગ્યા હતા. 12 દિવસના રિમાન્ડ માંગ્યા હતા, પરંતુ પોલીસને 3 દિવસના રિમાન્ડ મળ્યા છે. એટલે 3 દિવસ બાદ હવે ચૈતર વસાવાને ફરીથી dediyapada ની જે ડિસ્ટ્રિક્ટ કોર્ટ છે તેમાં રજૂ કરવામાં આવશે અને બની શકે કે કોર્ટ આગળ જો પોલીસ ફર્ધર રિમાન્ડ માગે તો કોર્ટ ફર્ધર રિમાન્ડ કોર્ટ આપી શકે છે, પરંતુ જો ફર્ધર રિમાન્ડ ન માગવામાં આવે તો chaitar vasavaને પણ રાજપીપળાની જે કોર્ટ જેલ છે તે જેલની અંદર મોકલી દેવામાં આવે. આપને અમારો આ રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો અને અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.